નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલ વિંગ્સ કોમ્પ્લેક્સ ખાતે પહેલ સંસ્થાના કર્મચારી દ્વારા ધરણા કરવામાં આવ્યા. આ એક વિરોધ પ્રદર્શન તેઓ દ્વારા કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વાત કરવામાં આવે તો પહેલ સંસ્થા દ્વારા અહીં વિદ્યાર્થીઓ સાથે અને કર્મચારીઓ સાથે માનસિક રીતે અને આર્થિક રીતે શોષણ કરવામાં આવે છે તેવા આક્ષેપો સાથે આ કર્મચારીઓ ધરણા કરવા પર ઉતરી આવ્યા હતા.
सर, मेरा नाम दिनेश चंद है और मैं पहल नर्चरिंग लाइफ एन जी ओ में काम करता हूँ। जो भी मंजू बेन और बीजल बेन ने बोला है, बीजल बेन और मंजू बेन, मंजू बेन का तो ऑलरेडी उन्होंने हमारे साथ चार महीने काम किया है। आप हमारे ऑफिस में आके रिकॉर्ड चेक कर सकते हैं कि बेन का ऑफ़र लेटर, बेन का एक्सपीरियंस लेटर, बेन की सैलरी, बेन का एक्सपेंस कुछ नहीं रुका है। बीजल बेन का भी यही है, बीजल बेन का भी हमारे साथ वो चार साल से काम कर रही है। उनका लास्ट कुछ पंद्रह दिन का उनको नोटिस पीरियड सर्व करना है, बाकी तो चार साल से उनको भी सारी चीज़ें हमारी संस्था दे चुकी है। और अगर हम संस्था में ऐसे ही अगर हम नहीं काम कर रहे होते तो हम पिछले सात साल से करजन तालुका में काम कर रहे हैं। और अगर बाकी तो मैं सर कुछ कहना नहीं चाहूँगा, बाकी तो जो भी है, अगर किसी को ऐसा लगता है कि संस्था काम नहीं कर रही है, संस्था कुछ नहीं कर रही है, तो वो बेहिसक हमारी कंप्लेन कर सकते हैं, उसके लिए वो ओपन है sir. Thank you sir.
અ, મારું નામ બીજલ પ્રજાપતિ છે. એકચ્યુઅલી એ થયું હતું કે હું આ પહેલ સંસ્થામાં ચાર વર્ષથી કામ કરી રહી હતી અને એના પછી મેં જે ઓફિશિયલી જે પોલિસી હોય જે સંસ્થા છોડ્યા બાદની, એ બધી પ્રોસેસ મેં પૂરી કરી છે અને બધી રીતે લેખિતમાં બી મેં જાણ કરી છે કે હું અ, સંસ્થા છોડી રહી છું. અને એના પછી બી જે નોટિસ પીરિયડ પૂરો કરવાનો હોય એ પંદર દિવસ મેં એમને આપેલા છે, હેન્ડઓવરની પ્રોસેસ પૂરી કરી છે. બટ એના પછી જે એક્સપિરિયન્સ સર્ટિફિકેટ આપવું જોઈએ, જે સેલેરી બાકી છે એ આપવી જોઈએ, એ ત્રણ મહિના, આજે મારા સાડા ત્રણ મહિના થયા છે, હજી સુધી આપ્યું નથી. અને જે લેખિતમાં કર્યું છે એના જવાબ બી બે બે ત્રણ ત્રણ દિવસે આવે છે.
મારું નામ હિનલ પરમાર છે. કરજણમાં રહું છું, પહલમાં જોબ કરું છું. મારું એક્સિડન્ટ થયું હતું તેર તારીખે, તો એમાં મને બધી જ સાઈડ વાગ્યું છે અને સિરિયસ કન્ડિશન હતી. એટલી ખરાબ કન્ડિશન કે મારી બેબીને મેં ઓળખી નથી. માથામાં એવી જગ્યાએ વાગ્યું હશે, મને ખબર નથી કે કેવું વાગ્યું છે. આઈસીયુમાં ત્રણ દિવસ હતી મેં, તે સુધી કોઈ જ ચર્ચા નહીં, કશું જ નહીં.
કેવી રીતે શોષણ કરવામાં આવે છે?
શોષણ આપ બોલી ગયા છે એ જ પ્રકારનું. આગળ મેં મારું જ જાતે કહું તો મારું આ કન્ડિશન કે આ હાથમાંથી જતા રહેતા, મેં કોઈ વસ્તુ હાથમાં ના રહેતી. આજે મારા હસબન્ડ છે એ જ જોડે હતા, બીજું કંઈ જ નહીં.
આશરે કેટલા વર્કરો હતા?
આશરે એમ તો એ લોકો બધા સાથે આમ જ કર્યું છે.
ભૂલવાની બીમારી થઈ ગઈ છે, બટ અઘરું છે કે અમુક ટાઈમ પર આ છોકરાઓ
તમને દ્વારા તમને દ્વારા તમને કોઈ સહાય આપવામાં આવી? તમે તમે
કોઈ જ પ્રકારનું નહીં, કશું નહીં. ફર્જનમાં ના પાડી, એસએસજીમાં એડમિટ કર્યા. એસએસજીમાં પછી બહુ ખરાબ કન્ડિશન થઈ તો ધીરજમાં લઈ ગયા. એની આગળ મને હોશ જ નહીં, પહેલી વાત તો એ જ.